Good evening, praise the Lord. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદ આપો. મિત્રો, પિત્તર એમના પત્રમાં કહે છે કે આપણે આશીર્વાદના બાળકો છે અને એકબીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા. અને જો ઈસુના છે, પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે, તો આવું અને આ જ પ્રમાણે તમારે અને મારે કરવાનું છે. Hallelujah, praise the Lord. કોઈ ગુસ્સો નહીં, કોઈ નફરત નહીં, કોઈ ઈર્ષા નહીં, કોઈ અદેખાઈ નહીં અને કોઈ દુશ્મનાવટ નહીં. કેમ કે તમે અને હું જે પ્રભુની ઉપાસના કરીએ છે, એમણે તો વધસ્તંભ પરથી તેમના શત્રુઓને માફ કરી દીધા. તેઓ કહે છે કે હે બાપ, તમે તેઓને માફ કરો, કેમ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. હાલેલુયા. થોડા સમય પહેલા ગુડ ફ્રાઈડે આપણે મનાવ્યો છે. સાત વાણી ઉચ્ચારવામાં આવી છે, એમાં ભાગ પણ લીધો છે અથવા બોલ્યા પણ છે અથવા સાંભળ્યું પણ છે. પ્રભુએ વાણી ઉચ્ચારી છે. સેવન વર્ડ, સાત વાણી. એમાંની આ જે વાણી છે, હે બાપ, તેઓને માફ કરો. અને વાલા મિત્રો, આજે સાંજે પ્રભુના લોકો તરીકે, બાળકો તરીકે જો આપણે ઘણા બધા આશીર્વાદોના રસ્તા અથવા બંધ દરવાજા ખોલવા માંગતા હોય, જે પ્રભુ તરફથી છે, જેને કોઈ રોકી શકતું નથી સિવાય કે ઈશ્વર, એ આશીર્વાદો જે તેમની યોજનામાં પ્રમાણે મારા અને તમારા માટે છે, એ આશીર્વાદો જો આજે આપણે જોઈએ છે, તો આપણા જીવનોમાં આપણે પણ જેમની સાથે આપણે અણબનાવ છે તેમની સાથે આપણે સરખું કરીએ.
કુટુંબોમાં ઘણીવાર બહેનોમાં, ભાઈઓમાં, ઘણીવાર સગા સંબંધીઓમાં અને ઘણી બધી વખત સાસુ વહુમાં અને ઘણી બધી વખત અડોશ પડોશમાં એવા પ્રશ્નો હોય છે, લડાઈ ઝઘડો હોય છે કે જેને સરખું કરવું મુશ્કેલ છે. બધા જ કહેતા હોય છે ઇમ્પોસિબલ છે, પણ જો માફી માગી લઈએ છે, આપવા કરતા માગી લઈએ એ વધારે સારું છે. આપણે તો આપવાની જ છે, પણ કોઈક આપણી પાસે આવે ને આપે એના કરતા આપણે શરૂઆત કરીએ, ભાઈ માફ કરજે, બેન માફ કરજે. એ બાબતમાં આપણે પહેલ કરવી જરૂરી છે, કેમ કે એના દ્વારા જે આશીર્વાદો તમને ને મને અહીંયા તેમજ ઉપર મળવાના છે એ અદ્રશ્ય આશીર્વાદો છે. અને એ આશીર્વાદો કોઈ સારા કામોથી નહીં, પણ તેમની આજ્ઞાઓ માનવાથી મળી રહ્યા છે, જે સ્વર્ગના ઘરમાં આપણે ભેગું કરવાનું છે. પ્રભુનું વચન કહે છે નહીં, આકાશમાં એકઠી કરો તમારું ધન. આ આપણું ધન છે, આપણો આશીર્વાદ. બીજાઓના પ્રત્યે ભલું કરીને, બીજાઓને માફ કરીને, સહન કરીને, પ્રભુને માટે ઉપયોગી બનીને, પ્રભુ માટે વપરાઈને, ગરીબોને મદદ કરીને, ખોરાક પૂરો પાડીને આપણે પ્રભુના ધોરણ પ્રમાણે પુષ્કળ આશીર્વાદિત થવાના છે. આપણે માથ્થીની લખેલી સુવાર્તામાં આપણે છેલ્લા અધ્યાયમાં વાંચીએ છીએ કે હું માંદો હતો, તમે મારી ખબર લીધી. હું જેલમાં હતો, તમે મારી મુલાકાત લીધી. હું ભૂખ્યો હતો, તમે મને ખોરાક આપ્યો. હું તરસ્યો હતો, તમે મને પાણી આપ્યું. હું નાગો હતો અને તમે મને કપડાં આપ્યા. વાલા મિત્રો, સીધું ગણિત છે, સ્ટ્રેટ પ્રભુએ આપણને બતાવી દીધું છે કે આપણે શું કરવાનું છે. અને ત્યાં કહે છે કે આવો મારા બાપના આશીર્વાદિતો, જગતનો પાયો નાખ્યા અગાઉ જે રાજ્ય સ્થાપવામાં આવ્યું છે તેમાં પ્રવેશ કરો.
જો આપણે ઈશ્વરની દ્રષ્ટિમાં કમતી માલુમ પડીશું મિત્રો, તો બહુ મોટી મુશ્કેલી થશે. ઈશ્વરની દ્રષ્ટિમાં કમતી માલુમ પડીશું તો. ઘણીવાર આપણે પણ એવું કરીએ છીએ, આપણને ખબર હોય કોઈક માંદું છે, આપણે એને મદદ કરી શકતા હોય, પણ આપણી જાતને આપણે રોકી લેતા હોય, જવા દે, મારે આવું થયું તો મારી સાથે આવું કરેલું. ઘણીવાર અદાવતો, વેર ઝેર, ઈર્ષા, અદેખાઈ, ઉપેક્ષા, જેના કારણે જે પ્રભુએ કામ કહ્યા એ આપણે કરી શકતા નથી. કોઈ ઉચ્ચ અધિકારી હોય તો એના બાળકો સિવાય બીજા કોઈને જોબ અપાવતો નથી. એવા પણ વ્યક્તિઓ દુનિયામાં છે. ખાલી પોતાનું જ કરવાનું, બીજા કોઈના માટે નહીં. એ શ્રીમંતની વાત આપણે જાણીએ છીએ કે જેણે પ્રભુને માટે કંઈ પણ કર્યું નહીં અને નર્કની અગ્નિમાં હતો. અને લાજરસ ભિખારી એ ત્યાં લખ્યું છે ઇબ્રાહિમ બાપની ગોદમાં હતો. વાલા મિત્રો, બદલાવ બહુ જરૂરી છે, માફ કરવું બહુ જરૂરી છે, પરિવર્તન લાવવું બહુ જરૂરી છે. ઈશ્વરના ધોરણ પ્રમાણે જીવવું, ચાલવું, ઉઠવું, બેસવું હવે બહુ જરૂરી છે, કેમ કે આપણે લગભગ બિલકુલ દરવાજા પાસે છે. એની ટાઈમ, એની મોમેન્ટ, કેમ કે તમે એનું જાણીએ છે, લડાઈઓ થઈ રહી છે, યુદ્ધો, લડાઈઓ, રાજ્ય રાજ્યની વિરુદ્ધ, ધરતીકંપ થઈ રહ્યા છે, મોંઘવારી, અતિશય ખાનપાન વધી ગયો છે, લોકો મોજ શોખમાં ચાલી રહ્યા છે અને એવા વચનો પસંદ કરશે જે તેમને ગમતા હોય. એવા વચનો પ્રચારકો પણ આપણે જોઈ શકીએ છીએ.
કોઈનું ખોટું ન કહેતા પણ આપણે જાણીએ છીએ આ બધી બાબતો બની રહી છે જગતમાં. અને હવે આપણે સતર્ક બનીએ. જો કદાચ હવે સતર્ક નહીં બનીએ તો આગળ તક મળશે કે કેમ, કે ફરીવાર 40 દિવસ આત્મિક જાગૃતિ માટે ઉપવાસ કરવાને માટે, પસ્તાવો કરવા માટે મળશે કે કેમ આપણે જાણતા નથી. પણ અત્યારે જે બધું મળી રહ્યું છે એને મેળવી લઈએ. Praise the Lord. તમે પ્રભુની ઈચ્છા પ્રમાણે ચાલશો અને પ્રભુ તમારી પર બધી ઈચ્છાઓ પૂરી કરશે. પ્રભુ તમારી ઈચ્છાઓ પૂરી કરશે એની ખાતરી રાખજો. મોજ શોખ માટે નહીં, પણ તમારા જીવન જરૂરી. Praise the Lord. પ્રભુ એવા પણ આશીર્વાદો આપે છે જ્યાં લખ્યું છે જે વિદેશીઓ શોધે છે એ પણ તમને આપવામાં આવશે. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા સાંજના સમયમાં તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, પ્રથમ છેક સવારથી હમણાં સુધીમાં જે કંઈ ભૂલો થઈ છે, જે કંઈ પાપ થયા છે, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, અમને માફ કરજો પ્રભુ. હા પ્રભુ, અમારી ભૂલો અમને માફ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા દયાળુ પ્રભુ, માફ કરતા પણ અમને શીખવાડજો તેવી પ્રાર્થના કરી. અમારું હૃદય બદલી નાખજો, નમ્ર બનાવજો. કંઈ પણ અભિમાન છે તો પ્રભુ એને દૂર કરજો. હા પ્રભુ, અમે તમારામાં અભિમાન કરીએ, અમારી ક્વોલિટીઝ પર નહીં, અમારા દ્વારા થતા કામોને લીધે નહીં.
પણ પ્રભુ, તમે ઈશ્વર છો અને અમને મળ્યા છો, અમારા પાપોની માફી આપી છે પ્રભુ. એ યાદ કરતા પ્રભુ અમે આગળ વધીએ એવું થવા દો પ્રભુ. અમે આજે બધા બદલાઈ જઈએ, નવા થઈ જઈએ પ્રભુ, એવું થવા દો. અમને એકબીજા પ્રત્યે ભલાઈથી વર્તવાને માટે પ્રભુ તમે કૃપા આપો. એકબીજાને માફ કરવાને માટે તમારી કૃપા આપો. અમે તમારા પ્રેમમાં આગળ વધીએ અને પ્રભુ તમારો મહિમા પ્રગટ કરીએ. અને પ્રભુ, આજના દિવસમાં અમારા સર્વ કામો દ્વારા તમે મહિમા પામો એવું પણ તમે થવા દો. ખાસ પ્રભુ, તમારા બાળકોએ જેઓએ નિર્ણય લીધો છે પોતાની જાતને બદલવાનો કે બદલાઈ ગયા છે, એ બધાનો કંટ્રોલ તમે રહેજો. પવિત્ર આત્મા પિતા હવે તેમને દોરવણી આપે. જેઓ બદલાઈ ગયા છે તેમનું જીવન પ્રભુ નવું બની જાય અને પ્રભુ તમે તેમને લીડ કરો, તેમનો ઉપયોગ કરો અને તેમના દ્વારા તમે મહિમા પામો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, ઘણા બધા લોકો વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા છે, ત્યારે તેઓની પોતાની પણ ઘણી બધી જરૂરિયાતો છે પ્રભુ. તમે જાણો છો, ઘર, કુટુંબ, પરિવાર ચલાવવાના માટે, મિનિસ્ટ્રી ચલાવવાના માટે, તમારી સેવા કરવાના માટે પણ પ્રભુ નાણાંની અગત્યતા થાય છે પ્રભુ. જરૂરિયાતો ઉત્પન્ન થાય છે, ઘણી બધી બાબતોની જરૂરિયાતો પડે છે પ્રભુ. ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ કે તમારા દરેક બાળકો જેઓ તમારા લોહીમાં ખરદાયેલા છે, તમારા પર વિશ્વાસ કરે છે, જેમણે પોતાના પાપોને તમારા લોહીમાં ધોયા છે, જેઓ તમારા પર વિશ્વાસ કરે છે, તમને અંગત તારનાર તરીકે પ્રભુ કબૂલ કરે છે પ્રભુ, અને તમારી રાહ જોઈ રહ્યા છે પ્રભુ, બધાના માટે પ્રભુ તમે દિવસો બદલી નાખો, તેઓની જરૂરિયાતો પૂરી પાડો. તેમના દ્વારા પ્રભુ ઘણા બધા આત્માઓ જીતાય એવું તમે થવા દો. તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદ આપો. હા પ્રભુ, તેમના આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખો, શોક દૂર કરો, દિલાસો આપો, તમારો પ્રેમ, આનંદ, શાંતિ આપો. તેમના ઘરોમાં જે કંઈ મુશ્કેલીઓ, લડાઈ ઝઘડા, તંગી, આર્થિક પ્રશ્નો, લડાઈ ઝઘડા છે પ્રભુ, તમે દૂર કરો. તેમના હૃદયની ઈચ્છાઓ પ્રમાણે તમે તેમને પૂરું પાડો પ્રભુ. અને પ્રભુ, તેમને જો લગ્નની તેમના ઘરોમાં જે બાળકોને લગ્નના આશીર્વાદની જરૂર છે, તેમને લગ્નનો બાળકોને આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ લઈ જાઓ, જોબ આપો, બિઝનેસ આશીર્વાદિત કરો પ્રભુ. અને ખાસ પ્રભુ, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને પણ તમે ખાલી જ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીની પણ સાથે રહો પ્રભુ. અમારી પણ સાથે રહો. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરો. સાંભળનારને, બીજાને મોકલનારને, વિશ્વાસ કરનારને બમણા આશીર્વાદથી ભરી દેજો. અમારી ત્રણે ત્રણ બાબતો પ્રભુ અમે બહુ જલ્દીથી જોઈ શકીએ. અમે જાણીએ છીએ કે it is next to impossible. પ્રભુ, તમારામાં બધું જ પોસિબલ છે તમારા દ્વારા, એવો વિશ્વાસ કરે છે. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપજો અને સવારમાં તમારું ભજન કરવાનું તેડી લાવજો માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.